મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ઘોડી અને ઘોડેસવાર બનેલ એક સત્ય ઘટના વિશે. ભોં ભીની ઘોડા ભલા ડાબા ઉપડ્યા, કા મરઘા નેણી માણવા કા ખગ વાવા ખડિયા. એક સખી બીજી સખીને પૂછે છે કે આવી મેઘભીની મુશ્કેલ ભોમને માથે આવા ભલા ઘોડા પર ચડીને ઉપડતે ડાબલે આ અસવાર ક્યાં જાતા હશે? જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં પોતાની મૃગનયની સ્ત્રીને મળવા ને કાં સંગ્રામમાં ખડગ વીંઝવા, કાં પ્રેમપંથે ને કાં શૌર્યપંથે. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સત્સંગી નાર, સર્જનહારે સરજન્યા તીનું રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો સંસારમાં સર્જ્યા છે. કોઈ તેજી ઘોડો, કોઈ શૂરવીર પુરુષ ને કોઈ એને શોભાવનારી સુલક્ષણી નારી. ત્રણેયનો મેળ પ્રભુ જ મેળવી શકે છે. ભલ ઘોડા વલ વંકડા, હલ બાંધવા હથિયાર, ઝાઝા ઘોડામાં ઝીકવા મરવું એક વાર. ભલા થોડા સવારી કરવાના હોય, શિર પર વાંકડિયા વાળ હોય ને અંગે બાંધવાને હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડેસવારો પર ત્રાટકવાનું હોય તો પછી ભલે મોત આવે, મરવું તો એક જ વાર છે ને? મેથળી ગામને છોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતો મંડાણી હતી. કોઈ માણકીનાં વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાળ, રેશમ, વાંદરિયો વગેરેની વાતો નીકળી. એક જણે ડુંગાની ઘૂંટ લેતાં લેતાં કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવા જ જાતવંત અસવારો ચડે તે ઘડીએ જાતા આભનેય ટેકો દે હોં. એક ચારણ બેઠી હતી એના હોઠ મરકતા હતા. કા બા, હસો કા? મોટા અસવાર દેખાયો છો? અસવાર હું તો નથી, પણ એવો એક અસવાર અને એવી જ ઘોડીદાર થોડી મેં જોયેલ છે. ત્યારે બા કહોને એ વાત, પણ વાતમાં મોણ ન ઘાલશો. જોયું હોય એવું જ કહી દેખાડજો. ખોખારો મારીને ચારણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એણે ડાયરાને કહ્યું, બા, જોયું છે એવું જ કહીશ. મોણ ઘાલું તો જોગમાયા પહોંચે, પણ ચારણનો દીકરો છું એટલે શૂરવીરાઈને લાડ લડાવ્યા વગર તો નહીં કહેવાય. હોકાની ઘૂંટ લઈને એણે વાત માંડી. વધુ નહીં, પચીસેક વરસ વીત્યાં હશે. સોરઠમાં ઇતરિયા ગામે સુથી ઘાઘલ નામનો એક કાઠી રહેતો હતો.
પચીસેક વરસની અવસ્થા. ઘરનો સુખી આદમી એટલે અંગને રૂંવાડે રૂંવાડે જવાની જાણે હિલોળા લે છે. પરણ્યા એકાદ બે વરસ થયાં હશે. કાઠિયાણીનો ખોળો ભરીને પિયરિયામાં સુવાવડ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. બે મહિના સુવાવડ પહેલાંના અને બે મહિના સુવાવડ પછીના એમ ચાર ચાર મહિનાનો વિજોગ થયો. એની વેદના તો આપા સુથાના અંતરજામી વિના બીજું કોણ સમજી શકે? એમ થાતાં થાતાં તો આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડીદરે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડુકવા માંડ્યો. ડુંગરાને માથે સળાવા કરતી વીજળી આભ જમીનમાં વારણા લેવા માંડી. સાત સાત થર બાંધીને કાળાધોર વાદળાં આસમાનમાં મંડાઈ ગયાં. પછી તો વાદળાંના હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય તેવી વીજળી આકાશમાં કાળજાં ચીરી ચીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાયે આઘેરા સાગરને કાંઠે દિલડાના સગી બેઠા હશે તેને સંભારી સંભારીને વિજોગી વાદળાઓ મનમાં મનમાં ધીરું ધીરું રોવા માંડ્યાં. પોતાની સાંકળ ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા ટેહૂક ટેહૂક શબ્દે કહેકટાક કરવા માંડ્યા. ઢેલડીઓ ટેહૂક ટેહૂક કરતી સ્વામીનાથને વીંટળાવા લાગી. વેલડીઓ ઝાડને બાથ ભરી ભરી ઊંચે ચડવા માંડી. આપા સુથાએ આભમાં નીરખ્યા જ કર્યું. એનો જીવ બહુ ઉદાસ થઈ ગયો. એક રાત તો તેણે પથારીમાં આળોટી આળોટીને કાઢી. સવાર પડ્યું ત્યાં તેની ધીરજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી ઉપર અસવાર થઈને આપો સુથો સસરાને ગામ મેકો રવાના થયો. મેકડે પહોંચીને તરત જ આપાએ ઉતાવળ કરવા માંડી. પણ સાસરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરામાં પોપટ પુરાયા જેવું કહેવાય. એ પોપટનો છુટકારો એકદમ તો શી રીતે થાય? એમાંય વળી વરસાદ આપાનો વેરી જાગ્યો. દિવસ અને રાત આભ ઇન્દ્રાધાર વરસવા લાગ્યો. હાથીની સૂંઢો જેવા પરનાળા ખોરડાના વેવામાંથી મંડાઈ ગયા. એ પાણીની ધારો નહોતી વરસતી, પણ આપાને મન તો ઇન્દ્ર મહારાજની બરછીઓ વરસતી હતી. દ્વાસરાના વાસમાં પોતાની કાઠિયાણીના પગની પાની તો શું, પણ ઓઢવાનો છેડોય નજરે ન પડે. એમ ત્રણ દિવસ થયા. આપાનો મિજાજ ગયો. એણે જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જાવું છે. સાસુ કહે, અરે બાપ, આ અનરાધાર મેહ મંડાણો છે એમાં ક્યાં જશો? ગમે ત્યાં દરિયામાં. મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી હરામ છે. મારે વાવણી ખોટી થાય છે. આપાને શાની વાવણી ખોટી થાતી હતી? હૈયાની, હૈયાની વાવણી. ગામનો પટેલ આવ્યો. પટેલે કહ્યું, આપા, તમને ખબર છે? આડી શેત્રુંજી પડે છે. આજ ત્રણ ત્રણ દિવસ થયા શેત્રુંજીના પાણી ઊતરતા નથી. ચારેકોર જળબંબાકાર થઈ ગયું છે અને તમે શી રીતે શેત્રુંજી ઊતરશો? ત્યાં વળી થાય છે ખરું? પણ અહીંથી તો નીકળીએ જ છૂટકો છે. ઠીક, આજનો દિવસ જાળવો. અહીંનું પાણી હરામ હોય તો મારું આંગણું પાવન કરો. કાલે સવારે ગમે તેવો મેહ વરસતો હોય તો પણ મારા છ બળદ જોડીને તમને ઇતરિયા ભેળા કરી દઈશ. તે દિવસ આપો રોકાણા. બીજે દિવસે જ બળદ જોડીને પટેલ ગાડું લઈને હાજર થયો. વરસાદ તો આભમાં તોળાઈ રહ્યો હતો. બધાએ જમાઈના મોં સામે જોયું પણ જમાઈનું હૈયું ન પીગળ્યું. જુવાન કાઠિયાણીએ માથાબોળ નાહી ધૂપ લીધેલાં નવાં લુગડાં પહેર્યાં. માથું ઓળીને બેય પાટી ભમરાની પાંખ જેવો કાળો સુગંધી સોંધો લગાવ્યો. શેથામાં સુગંધી હિંગોળ પૂર્યો. માતા અને 2 મહિનાનું બાળક ગાડામાં બેઠાં. મેકડા અને ઇતરિયા વચ્ચે મેકડાની અઢી ગાઉ ઉપર કાકચ્છ ગામને પાદર શેત્રુંજી નદી ગાંડીતૂર બને છે. ઠેઠ ગીરના ડુંગરમાંથી શેતલ એટલે કે શેત્રુંજીના પાણી ચાલ્યા આવે એટલે કે આઠ આઠ દિવસ સુધી એના પૂર ઊતરે નહીં. એક કાંઠેથી બીજે કાંઠે જવું હોય તો મુસાફરોને ત્રાપામાં બેસીને નદી ઊતરવી પડે. અસલી કાઠિયાણીઓ અને ચારણીઓ આ સુગંધી ધૂપ જુદી સુગંધી વનસ્પતિમાંથી પોતાને હાથે જ બનાવતી અને ધોયેલાં વસ્ત્રોને એનો ધુમાડો દઈ સ્નાન કર્યા પછી પહેરતી. એક એક મહિના સુધી ખુશ્બો ન જાય તેવો એ ધૂપ હતો. સોંધા નામનો પોમેટમ જેવો જ ચીકણો પદાર્થ પણ તે સ્ત્રીઓ જાતે તૈયાર કરતી. ઓળેલા વાળ ઉપર એનું લેપન કરતી તેથી વાળ કાળા, વ્યવસ્થિત અને સુગંધી રહેતા. નેણમાં પણ એ સોંધો ભરીને સ્ત્રીઓ સુંદર કમાનો કોરતી. ગાલ ઉપર પણ એની ઝીણી ટપકી કરીને સૌંદર્ય વધારતી. ગાડું અને માણકીનો અસવાર શેત્રુંજીને કાંઠે આવીને ઊભા રહ્યા. માતેલી શેતલ ઘૂઘવાટા કરતી કરતી બેય કાંઠે ચાલી જાય છે. આજ એને આ જોબનભર્યા કાઠી જુગલની દયા નહોતી. નદીને બેય કાંઠે પાણી ઊતરવાની વાટ જોતા વટેમાર્ગુઓની કતાર બંધાઈને બેઠી હતી. હુંય તે દી શેતલને કાંઠે બેઠો હતો ને મેં આ બધું નજરોનજર જોયું.
ત્રાપાવાળાઓ ત્રાપા બાંધીને સલમ ફેંકતા હતા. બધાય વટેમાર્ગા આ કાઠિયાણીની સામે જોઈ રહ્યા. જાણે આરસની પૂતળી સામે જોઈ રહ્યા હોય. જોગમાયાના સમ! શું એ રૂપ! નદીને જો આંખ્યું હોય તો એ નમણાઈ દેખીને પૂર ઉતારી નાખત. આપા સુથાએ ત્રાપાવાળાને પૂછ્યું, સામે કાંઠે લઈ જશો? કોળિયો બોલ્યો, દરબાર, આમાં ઊતરાય એમ નથી. જુઓને, બેય કાંઠે આટલા માણસો બેઠા છે. પાણી ક્યારે ઊતરશે? કાંઈ કહેવાય નહીં. હવે ખાતરી થઈ. હજીય માની જાવ તો ગાડું પાછું વાળું. હવે તો પાછા વળીએ તો ફૂઈ, સાસુ ત્રણ તસુ ભરીને નાક કાપી લે. પાછા તો વળી રીયા પટેલ. આપાની રાગમાં માણકી થનગનાટ કરી રહી હતી. હમણાં જાણે પાંખો ફફડાવીને સામે કાંઠે પહોંચી જાઉં એવા ઉછાળા એ મારી રહી હતી. નદીના મસ્ત ઘૂઘવાટાની સામે માણકી પણ હણહણાટી દેવા લાગી. ઘડીક વિચાર કરીને ઘોડેસવાર ત્રાપાવાળા તરફ ફર્યો, કોઈ રીતે સામે પાર ઊતરશો? કેટલા જણ છો? લાલસુ ત્રાપાવાળાઓએ હિંમત કરી, એક બાઈ ને એક બચ્ચું. બોલો શું લેશો? રૂપિયા 16 હોય તો હમણાં ઉતારી જઈએ. સોળના કાકા? કહી આપાએ કમરેથી વાંસળી છોડીને ખડીંગ ખડીંગ કરતા 16 રૂપિયા ગણી દીધા. જાણે એ રણકારમાં આપાની આજની આવતી મધરાતના ટકોરા વાગ્યા. એણે હાકલ કરી, ઊતરો હેઠા. કાઠિયાણી નીચે ઊતરી. 2 મહિનાનું બાળક બે હાથે હૈયા સરસું દાબીને બાઈએ ધરતી ઉપર પગ માંડ્યા. શું એ પગ! જાણે પગની પાનીઓમાંથી કંકુની ઢગલી થાતી જાય. કસુંબલ મણીના પાતળા ઘૂંઘટમાંથી એનું મોં દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જાણે એ બે આંખો. અને એ આંખોના ખૂણામાં સણોઠીના રંગ જેવી રાતી છોળ સણકી. હેમની શરણાઈઓ જેવી એના હાથની કળાઈઓ. માથે લીલા લીલા ચૂંદડાં. બંસીધારી કાન અને ગોપીના એ મોરા અને હેમની દીવામાં પાંચ પાંચ જ્યોત સળગતી હોય તેવી ડાબા જમણા હથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરોની નજર જાણે એ પૂતળીએ બાંધી દીધી. બધાય બોલી ઊઠ્યા, આપા, ગજબ કા કરો? આવું માણસ ફરી નહીં મળે હોં. આવું કેસૂડાના જેવું બાળક કમાઈ જાશે. આપા પસ્તાશો, પગ મૂકીને રોશો. જે થાય તે ખરી. ભાઈઓ, તમારે કાંઈ ન બોલવું. આપાએ જરાક કોચવાઈને ઉત્તર દીધો. કાઠિયાણીને કહ્યું, બેસી જાઓ. જરાયે અચકાયા વિના, કાંઈએ પૂછપરછ કર્યા વિના જય માતા કહીને કાઠિયાણી ત્રાપા ઉપર બેઠી.
પલાંઠીવાળી ખોળામાં બાળક સુવડાવ્યું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તુંબડાં અને એની ઉપર ઘૂંટીયે દડાવાની નાની ખાટલી ગોઠવીને કરેલો એ ત્રાપો. મોઢા આગળ ઢીંગું રાંઢવું બાંધેલું હોય. એ રાંઢવું ઝાલીને બે તરિયા એ ત્રાપાને તાણે. એ રીતે ત્રાપો તણાવા લાગ્યો. આપા માણકીને ઝાલીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે. ત્રાપો સામે પાર પહોંચી જાય તે પછી માણકીને પાણીમાં નાખું અને નાખ્યા ભેળો જ સામે કાંઠે કાઠિયાણીને આંબી લઉં એવા અડગ વિશ્વાસથી એ ઊભો રહેતો. માણકીને તો એણે આવા કેટલાયે પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની સમોવડ કાઠિયાણી પોતાની આગળ પાણી તરી જાય છે એ દેખી શકાતું ન હોય તેમ ડાબલાં પછાડવા લાગી. જાણે એના પગ નીચે લા બળતી હોય એમ છબિયા નછબિયા પગે એ ઊભી છે. ત્રાપો શેતલની છાતી ઉપર રમવા લાગ્યો. નાનું બાળક નદીની લીલા નિહાળીને ઘૂઘવાટા દેતું ઊછળવા લાગ્યું. માતાએ ત્રાપાની સમતોલતા સાચવવા બાળકને દબાવ્યું ત્યાં તો મધવહેણમાં પહોંચ્યા. ભૂંડી થઈ. એકાએક આપાના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યો, "ગજબ થયો!" બેય કાંઠાના માણસોએ જાણે પડઘો દીધો. આશરે 100 આંખો એ ત્રાપા ઉપર મંડાણી હતી. વાલ્ભ એક લાંબો કાળોતરો સાપ મૂંઝાતો મધવહેણમાં ઊડતો આવતો હતો. નાગ પાણીમાં મકડાઈ ગયેલો. પાણીના લોઢ એને બહાર નીકળવા દેતા નહોતા. એ ઊગરવાનું સાધન ગોતતો હતો. એણે ત્રાપો દેખ્યો. અર્જુનના ભાથામાંથી તીર શ્રય તેમ આખું શરીર સંકેલીને નાગ સલંગ મારી ત્રાપા ઉપર જઈ પડ્યો. બરાબર કાઠિયાણીના મોં સામે જ મંડાણો. સૂપડા જેવી ફેણ માંડીને ફૂ અવાજ કરતો એ કાઠિયાણીના ઘૂમટા ઉપર ફેણ પછાડવા લાગ્યો. પણ એ તો કાઠિયાણી હતી. એ ન થકડી. એનાં નેત્રો તો નીચે બાળક ઉપર મંડાણાં છે. એના મુખમાંથી 'જય મા, જય મા'ના જાપ ઊપડ્યા. "આપા, ગજબ કર્યો!" માણસો એકી શ્વાસે બોલી ઊઠ્યા. આપા તો એકધ્યાન બની રહ્યા છે. એણે જોયું કે નાગે ફેણ શેકીલ મોં ફેરવ્યું. રાંઢવા ઉપર શરીર લાંબુ કરીને એ ચાલ્યો. આપાએ બૂમ પાડી, "એ જવાનો! સામા કાંઠા સુધી રાંઢવું ન છોડજો હોં, 100 રૂપિયા આપીશ." ત્રાપાવાળાને કાને શબ્દો પડ્યા, "આ શી તાજુબી? 100 રૂપિયા બીજા?" પાછું ફરીને જુએ ત્યાં તો કાળને અને એના હાથને એક વેંતનું છેટું. વોય બાપ શીશ પાડીને એમણે હાથમાંથી રાંડવું મૂકી દીધું. ઢબ ઢબ ઢબાક ઢબાક બેય જણા કાંઠે નીકળી ગયા. રાંડવું છૂટ્યું અને ત્રાપો ફર્યો. મધવહેણમાં ઘૂમરી ખાધી. ધર્ર ધર્ર ત્રાપો તણાયો. એ ગયો, એ ગયો, કેર કર્યો આપા, કેર કર્યો એવી રીડિયામણ બેય કાંઠે થઈ રહી. રાંડવે ચડેલો નાગ પાણીમાં ડૂબકી ખાઈને પાછો ત્રાપા ઉપર આવ્યો. બાઈની સામે મંડાણો. બાઈની નજરના તાર તો બીજે ક્યાંય નથી, એના બાળક ઉપર છે અને એના અંતરના તાર લાગ્યા છે માતાજીની સાથે. ત્રાપો ઊભે વહેણે ઘરેરાટ તણાતો જાય છે, જય જગદંબાનો મૃત્યુતાપ જપાતો જાય છે. આપો જુએ છે કે કાઠિયાણી ઝાલી. એક પલકમાં તો એણે સ્ત્રી વિનાની સંસાર કલ્પી લીધો અને ડુંગર ઉપર દવ બળે, ખનખન ઝરે અંગાર. જાકી હેંડી હલ ગઈ, વાકા બુરા હવાલ અને કંથા પહેલી કામની છાયા મ મારછે. રાવણ સીતા લે ગયો વે દીન સંભારીએ. એવા એવા પ્રાસકા પડી ગયા, પણ વિચારવાનું વેળું ક્યાં હતું? કાઠીએ માણકીનો વાગ ઉતારીને કાંઠાની મુડકી સાથે ભરાવી. મોરડોય ઉતારી લીધો. ઉગતાને તાણીને માણકીને ત્રાજવે તોળે તેમ તોળી લીધી. ઉપર ચડ્યો. નદીને ઊભે કાંઠે હેઠવાસ માણકીને વહેતી મૂકી. મણિકા મણિકા જેવડા માટીના પિંડ ઉડાડતી માણકી એક ખેતરવા ઉપર પલકવારમાં પહોંચી. આ બધું વીજળીને વેગે બન્યું. બાપ માણકી, મારી લાજ રાખજે કહીને ઘોડીના પડખામાં એડી લગાવી શેત્રુંજીના ઊંચા ઊંચા ભેડા ઉપરથી આપાએ માણકીને પાણીમાં ઝીકી. ધુબાંગ દેતી 10 હાથ ઉપર માણકી જઈ પડી. ચારેય પગ લાંબા કરીને પાણીમાં શેલારો દેવા લાગી. પાણીના સપાટી ઉપર ફક્ત માણકીનું મોઢું અને ઘોડેસવારની છાતી એટલો જ ભાગ દેખાતો હતો. માણકી ગઈ બરાબર મધવહેણમાં ત્રાપા આડી ફરી. ત્રાપો સરી જવામાં પલકવાર હતી. આપાના હાથમાં ઉઘાડી તરવાર હતી. બરાબર ત્રાપો પાસે આવતાં જ આપાએ તરવાર વાઈ. હૂંફ દઈને નાગનું ડોકું નદીમાં જઈ પડ્યું. પલકવારમાં આપાએ રાંડવું હાથમાં લઈ લીધું. રંગ આપા, વાહ આપા! નદીને બેય કાંઠેથી લોકોએ ભલંકારા દીધા. મસ્તીખોર નદીએ પણ જાણે શાબાશી દીધી હોય તેમ બેય ભેડામાંથી પડછંદા બોલ્યા, ચારેય દિશામાં રાક્ષસ જેવા લોઢ ઊછળી રહ્યા છે. કાઠિયાણી અને બાળક પાણીમાં તરબોળ છે. મા-દીકરાના મોંમાં પણ પાણી જઈ રહ્યું છે. આપો ઉપરવાસ નજર કરે ત્યાં તો અમારો અડધો ગાઉ આઘો રહી ગયેલો. સામે પાણીએ ઘોડી ઝાલી શકશે નહીં. સન્મુખ નજર કરે ત્યાં તો નદીના ભેડા માથોડું માથોડું ઊંચા. કેવી રીતે બહાર નીકળવું? બાપ માણકી, બેટા માણકી કરીને આપાએ ઘોડીની પીઠ થાબડી. ઘોડી ઝાલી કાઠિયાણી, હવે તારું જીવતર રાંઢવામાં છે, માટે બરાબર ઝાલજે, કાઠીએ કહ્યું. કાઠિયાણીએ બાળકને પલાઠીમાં દબાવ્યો. બે હાથે રાંઢવું ઝાલ્યું. રાંઢવાનો છેડો આપાએ કાંઠાની મુડકીમાં ભરાવ્યો. માણકી કાંઠા પાસે પહોંચી. એના પગ માટી ઉપર ઠેકાણા. કાઠિયાણી ઝાલજે બરાબર, કહીને આપાએ માણકીના પડખામાં પાટું નાખી. ચારે પગ સંકેલીને માણકીએ માથોડું માથોડું ભેડા ઉપર સલંગ મારી. પણ ભેડા પલળેલા હતા. માટીનું એક ગાડા જેવું ગાદડું ફસક્યું. માણકી પાછી પાણીમાં જઈ પડી. ત્રાપો પણ એ બાળક અને માતા સોતો પાછો પછડાણો. મા-દીકરો મૂંઝાઈને પાછા શુદ્ધિમાં આવ્યા. બાપ માણકી, કહીને ફરીવાર ભેખડ પાસે લઈને આપાએ માણકીને કુદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પછડાણી. ભૂતાવળ જેવા મોજાં જાણે ભોગ લેવા દોડ્યા આવ્યા. ત્રીજા વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલી, કાઠી, બસ, હવે ત્રાપો મેલી દ્યો. તમારો જીવ બસાવી લ્યો. કાયા હેમખેમ હશે તો બીજી કાઠિયાણીને બીજો દીકરો મળી રહેશે. હવે દાખડો કરોમા. બોલમા, એવું વસમું બોલીશમા? નીકળીએ તો ચારેય જીવ સાથે નીકળીએ, નીકર ચારેય જણા જળસમાધિ લેશું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે. કાં ઈતરિયાને ઓરડે ને કાં સમંદરના પાતાળમાં. માણકી, બાપ, આંહી અંતરિયાળ રાખીશ કે શું? કહીને ચોથી વાર એડી મારી. માણકી તીરની માફક ગઈ ભેડાની ઉપર જઈ પડી. કૂવામાંથી બોખ નીકળે તેમ કાઠિયાણી અને તેના બાળક સહિત હેમખેમ ત્રાપો કાંઠે નીકળી પડ્યો. રંગ આપા, રંગ ઘોડી એમ કિકિયારી કરતા માણસો ટોળે વળ્યા. આપા માણકીને પવન નાખવા માંડ્યા. પણ માણકીને હવે પવનની જરૂર નહોતી. એની આંખો નીકળી પડી હતી. એના પગ તૂટી ગયા હતા. એના પ્રાણ છૂટી ગયા હતા. માથા ઉપર સાચી સોનેરીથી ભરેલો ફેટો બાંધ્યો હતો તે ઉતારીને સૂથા ઘાઘલે માણકીના શબ ઉપર ઢાંક્યો. માણકીને ગળે બથ ભરીને પોતે પોકે પોકે રોયો.
બાપ માણકી, મા માણકી એવા સાદ પાડી પાડીને આપાએ આકાશને રોવરાવ્યું. ત્યાં ને ત્યાં જળ મૂક્યું કે જીવતા સુધી બીજા કોઈ ઘોડા ઉપર ન બેસવું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ ચોધાર આંસુ ચાલ્યા જતા હતા. 80 વરસનો થઈને એ કાઠી મર્યો. પોતાના ભાણેજ જેવા દેવા ખાચરની ઘોડારમાં 12 12 તો જાતવંત ઘોડા હતા, પણ પોતે કદી કોઈ ઘોડે નહોતો ચડ્યો. રંગ થોડી ઝાઝા રંગ એમ કહીને આખા ડાયરાને કાન પડકાર્યા. ઘોડી ઠેકાવતી વખતે ત્રાપો અને તે પર બેઠેલા બાળક માતા ત્રણ ત્રણ વાર શી રીતે સાથે રહી શકે એવી શંકા મિત્રોએ ઉઠાવી છે. એનું સમાધાન કરવા માટે પેલો નજરે જોનાર વાર્તાકાર આજે હાજર નથી. એટલે આપણે સુખેથી સમજી લઈએ કે અસવારે કાઠિયાણીને બાળક સોતી ઘોડી ઉપર બેસાડવે પાછળ બેસાડી લઈ પરાક્રમ કર્યું હશે. મિત્રો, તમારી સામે જો આવી કંઈક ઘટના થઈ હોય તો તમે શું કરો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.